Friends, welcome to Meaning in Gujarati channel.
Station. Station શબ્દનો અર્થ સ્થાનક, સ્થાનક, આગગાડી કે મોટર બસ ઊભી રહેવાની જગ્યા, લશ્કરી કે નૌકા સૈન્યનું મથક કે વિશિષ્ટ કામ માટે વપરાતી કે નિયત કરેલી જગ્યા કે મકાન થાય છે. Station શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The train arrived at the station. અર્થાત આગગાડી સ્થાનક પર આવી. એક બીજું ઉદાહરણ જોઈએ. The police station is nearby. એટલે કે પોલીસ થાણું નજીકમાં છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They have a radio station in town. અર્થાત શહેરમાં તેમનું એક રેડિયો સ્ટેશન છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.